આપણે કદાચ પૈસા વિશે જે રીતે વિચારીએ છીએ ને, એમાં જ ક્યાંક ભૂલ હોય. તો ચાલો, આજે વાત કરીએ મોર્ગન હાઉઝેલના એક જોરદાર પુસ્તક દ સાઇકોલોજી ઓફ મનીના મુખ્ય સિદ્ધાંતો વિશે. આ પુસ્તક સમજાવે છે કે પૈસા સાથેનો આપણો સંબંધ ગણિત કરતાં મનોવિજ્ઞાન પર ઘણો વધારે આધાર રાખે છે. ચાલો, કેટલીક એવી વાતો જાણીએ જે કદાચ આપણને આશ્ચર્યમાં મૂકી દે. તો એકદમ મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ, બરાબર? શું નાણાકીય સફળતા એટલે જટિલ ગણતરીઓ અને મોટી મોટી સ્પ્રેડશીટ્સ, કે પછી આખી રમત આપણા મનની અંદર રમાય છે? જવાબ કદાચ એ નથી જે આપણે સામાન્ય રીતે માનીએ છીએ, અને આ જાણવું ખૂબ જ જરૂરી છે. અને બસ, આ જ છે આખા પુસ્તકનો નિચોડ. પૈસા સાથેનો સંબંધ એ ગણિત કરતાં વર્તન વિશે વધુ છે. આનો અર્થ એ થયો કે નાણાકીય સફળતા એ કોઈ ટેકનિકલ જ્ઞાન નથી, પણ એક સોફ્ટ સ્કિલ છે. એ બધું આપણા મનોવિજ્ઞાન, આપણી આદતો અને આપણે કેવા નિર્ણયો લઈએ છીએ તેના પર આધાર રાખે છે.
તો આગળ વધીએ એ પહેલાં અમુક મુખ્ય કોન્સેપ્ટ્સને સમજવા બહુ જરૂરી છે. સૌથી પહેલાં તો પૈસા અને સંપત્તિ વચ્ચેનો જે મૂળભૂત તફાવત છે ને, એને જાણવો પડશે, કારણ કે આ એક સમજ આપણી આખી વિચારસરણી બદલી શકે છે.
જો, અમીર હોવું અને સંપત્તિવાન હોવું, આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. અમીરીનો સંબંધ ઊંચી આવક સાથે છે, જે તરત દેખાઈ આવે, જેમ કે મોંઘી કાર કે મોટું ઘર. પણ સાચી સંપત્તિ એ છે જે દેખાતી નથી. એ એ પૈસા છે જે બચાવેલા છે, જે ભવિષ્યમાં આપણને સ્વતંત્રતા અને વિકલ્પો આપે છે. એટલે જ કોઈની ઊંચી આવક હોય એનો મતલબ એ નથી કે સંપત્તિવાન પણ હોય. આ વાતને છે ને બરાબર મગજમાં ઉતારી લેવા જેવી છે. સંપત્તિ બનાવવાનો પાયો કમાણી નથી, પણ બચત છે. આ એક એવું સીધું અને સરળ સત્ય છે જેને આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ, પણ નાણાકીય જીવનમાં સૌથી મોટો ફેરફાર આ એક જ વિચાર લાવી શકે છે.
આ સિવાય બીજા ત્રણ મનોવૈજ્ઞાનિક પરિબળો પણ છે જે બહુ મોટો ભાગ ભજવે છે. પહેલું, એ સ્વીકારવું કે નસીબ અને જોખમ હંમેશા હાજર હોય છે, બધું આપણા કંટ્રોલમાં નથી હોતું. બીજું, લોભ પર કાબૂ રાખીને સંતોષ કેળવવો, કારણ કે હજુ વધુ જોઈએ એ ઈચ્છા બધું બરબાદ કરી શકે છે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, ચક્રવૃદ્ધિની શક્તિ પર વિશ્વાસ રાખીને ધીરજ રાખવી. સમય જ સૌથી મોટો ચમત્કાર કરી શકે છે.
તો આ બધી વાતો તો થઈ સિદ્ધાંતોની, પણ એને અમલમાં કેવી રીતે મૂકવી? હવે આપણે એકદમ સ્પષ્ટ 6 પગલાંની એક કાર્યયોજના જોઈશું, જે આપણને વધુ સારા નાણાકીય વર્તન તરફ દોરી જાય છે. આ છે સફળતાનો આખો રોડમેપ. શરૂઆત થાય છે બચત જેવા એકદમ પાયાના પગલાંથી. પછી વાત આવે છે જોખમ અને લોભ જેવી ભાવનાઓને કાબૂમાં રાખવાની. એ પછી લાંબા ગાળાની યોજના બનાવવી અને શાંત મનથી નિર્ણયો લેવા. અને છેલ્લે આ બધું આવીને અટકે છે સંપત્તિના સાચા અર્થને સમજવા પર. ચાલો, આ દરેક પગલાંને થોડું નજીકથી જોઈએ.
તો ચાલો શરૂ કરીએ. પહેલા અને સૌથી અગત્યના પગલાંથી, બચતને પ્રાથમિકતા આપવી. બધી શરૂઆત અહીંથી જ થાય છે.
હવે બચત આટલી બધી મહત્વની કેમ છે? કારણ કે સંપત્તિ બનાવવાનો મતલબ જ એ છે કે આપણી કમાણી અને આપણા ખર્ચ વચ્ચે એક ગેપ, એક અંતર હોય. જેમ જેમ આવક વધે, તેમ તેમ ખર્ચને નિયંત્રણમાં રાખવો એ જ સાચી નાણાકીય શિસ્ત છે. એટલે જ આપણો બચત દર, એટલે કે સેવિંગ્સ રેટ, એ સંપત્તિ બનાવવાનું સૌથી શક્તિશાળી સાધન છે.
હવે પછીના બે મુદ્દાઓ એક સિક્કાની બે બાજુ જેવા છે. આ બંને આપણી ભાવનાઓ સાથે જોડાયેલા છે: જોખમ અને લોભનું સંચાલન.
આ છે ને એક પ્રકારની ડિફેન્સિવ સ્ટ્રેટેજી છે. નાણાકીય દુનિયામાં જોખમ તો રહેવાનું જ. સફળતા તેને ટાળવામાં નથી, પણ તેને સમજીને, સાચવીને ચાલવામાં છે. અને એની સાથે જ લોભ પર કાબૂ રાખવો પણ એટલો જ જરૂરી છે. બસ, આટલું પૂરતું છે. આટલું કહેવાની ક્ષમતા જ આપણને જે કંઈ પણ મેળવ્યું છે તેને ગુમાવવાથી બચાવે છે.
અને હવે છેલ્લા બે પગલાં, જે ધીરજ અને શિસ્ત વિશે છે, જે લાંબા ગાળાની સફળતા માટે એકદમ અનિવાર્ય છે. અહીંયા આખી ગેમ ધીરજની છે. સફળતા કોઈ રાતોરાત મળતી વસ્તુ નથી, એટલે સતત અને લાંબા ગાળાના રોકાણ પર ફોકસ કરવું જરૂરી છે. બજાર તો રોજ ઉપર નીચે થશે જ, પણ એના ઘોંઘાટથી ગભરાઈને લાગણીમાં આવીને નિર્ણયો લેવાને બદલે પોતાની યોજના પર વિશ્વાસ રાખીને શાંત રહેવું એ જ સફળતાનો સાચો માર્ગ છે.
સારું, અત્યાર સુધી આપણે જે કંઈ પણ વાત કરી એ બધું આપણને આ છેલ્લા અને સૌથી મહત્વના મુદ્દા પર લાવે છે. આખરે પૈસા સાથેના આપણા સંબંધનો અંતિમ હેતુ શું છે? ચાલો, સંપત્તિના સાચા અર્થને ફરીથી સમજીએ.
આ પુસ્તક સંપત્તિ માટે એકદમ પાવરફુલ ફોર્મ્યુલા આપે છે. સાચી સંપત્તિ એટલે બેંક ખાતામાં પડેલો કોઈ આંકડો નહીં, એ તો એક અવસ્થા છે. એ છે પોતાના સમય પર નિયંત્રણ રાખવાની સ્વતંત્રતા, જે કંઈ પણ છે એમાં ખુશ રહેવાનો સંતોષ અને ભવિષ્ય માટેની સુરક્ષાની ભાવના.
તો આ બધી મહેનતનો અર્થ શું? આખી વાતનો સાર એ છે કે પૈસા પોતે કોઈ મંઝિલ નથી, એ તો બસ એક સાધન છે. એક એવું સાધન જે આપણને આપણો સમય કંટ્રોલ કરવાની શક્તિ આપે છે. અને આ કંટ્રોલ જ એક અર્થપૂર્ણ અને સંતોષકારક જીવન જીવવાની આઝાદી આપે છે.
તો છેલ્લે એક સવાલ જે વિચારવા જેવો છે. આ બધા આંકડાઓ અને રોકાણોથી પરે સાચી સંપત્તિનો અર્થ શું છે? શું એ સ્વતંત્રતા છે, સુરક્ષા છે કે પછી કંઈક બીજું? આ પ્રશ્નનો જવાબ શોધવો એ જ કદાચ નાણાકીય સફરનું સૌથી મહત્વનું પગલું છે.